જેનું ભજન કરતા કરતા હે ભવાની, હે માં, હે માં, હે માં કરે, અને સમય એક એવો આવે એ ભવાની, એ ઉમા જે મા માં કરતી હતી એને ઈ મા માં કરે. આ મોમન લાગી તુમના, તુમન લાગી મું. આ શું કહેવાય કે આ ઢીંગલી ઢીંગલાની વાત નથી. આ પ્રેમ કોઈ કરવા જેવી ચીજ જ નથી. એ ગંધ છે, એ સુગંધ છે, સુગંધમાં પરિવર્તન થઈ જાય. જેનું ભજન જીવ કરે એ શિવ પાછો એનું ભજન કરવા મળે. ભગવાન રામ શિવ શિવ કરે ને ઓલો કૈલાસમાં બેઠો બેઠો એ રામ રામ કરે. સિદ્ધ જાણી, મહાપુરુષ જાણીને એને સદગુરુને શિષ્ય સેવે, પણ જ્યાં સુધી પાછો ગુરુ શિષ્યને સેવે નહીં ત્યાં સુધી ઉડી ન શકે, એને પાંખ ના આવે, ઈળ માલી ભમરી થાય. એટલે આ બધી વાતો વચ્ચે મેં કીધું એમ કે વાત કરી જ નાખું, નીકળી છે, શિવકથાનો મંડપ છે. કેવી પરિસ્થિતિ થાય ત્યાં સુધી ભૂરો ઘડીક જોઈ લે, ભૂરાને મૂકવો નથી. બધાની ખાસ ફરમાઈશ. દક્ષિણનું જંગલ, મલ્લિકા નામની એક દીકરી અને એની મા, મા ઉમાના ઉપાસક, પાર્વતીના ઉપાસક, મા દીકરી બે. અને એક ઘટના એવી ઘટે છે કે મલ્લિકા છે, જે દીકરી જે છે, એને વાઘ ફાડી ખાય છે. દીકરી પાછી નથી આવતી, કોઈને મળતું નથી કોઈ. અને મા છે એ દીકરી પાછળ પાગલ બની છે. એક દી એક રાત, બે દી બે રાત ખાધું પીધું નથી, જંગલમાં ડોટું દે છે. મલ્લિકા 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 કઈ કઈ કઈને રાડ્યું નાખે છે. દીકરીના વિયોગ સહન નથી થતો. અને ભગવતી પાર્વતીની પરમ ઉપાસક મા દીકરી બે. અને અંતે બને એવું કે પહાડના શિખર ઉપર ચડીને દીકરીના વિયોગમાં મા જ આ પહાડની નીચે પડતું મૂકવાની તૈયારી કરે કે દીકરી તું ન હો તો તારી વગર જીવી ન શકાય. સાહેબ, કૈલાસમાં બેઠેલ માં ભવાની ભગવાન શિવ તો ધ્યાનમાં બેઠા છે, પણ મહાદેવની રજા લેવા ઉમા ખોટી ન થયા સાહેબ. જે મા દીકરી ઉમા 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 કરતા હતા, ઉમા મા, આજ ઈ ભવાની, ઈ માં પાર્વતી મલ્લિકાનું રૂપ ધારણ કર્યું સાહેબ. અને ભીલ કન્યાની હામું જોઈને માં માં શબ્દ સાંભળ્યો અને મલ્લિકાની માએ જ્યાં મલ્લિકાને જોઈ પહાડમાં પડવાનું અટક્યું, ગડગડતી દોઢ દી મા દીકરી બે ભેટ્યા છે. ક્યાં હતી બેટા 2-3 દિવસથી? તને ખબર છે હું તારી વગર મોઢામાં અન્નનો કોળિયો ન નાખું. અને ભગવતી ભીલડી બન્યા છે. માં, મારી પાછળ વાઘ થયો હતો ને તો હું જંગલમાં ભૂલી પડી ગઈ હતી. મા દીકરી રડે છે પ્રેમમાં. થોડાક દિવસો વીતી ગયા, હવે તો માં ભીલડી થઈ. હવે માની પરિસ્થિતિ એવી હતી, માં ભગવતી એટલા બધા મૂંઝાણા કે હવે આને મૂકીને જાવું કેમ? અને મહાદેવે જ્યાં સમાધિ ખોલીને જોયું, માં ભગવતીનું આસન ખાલી. અને મહાદેવે જ્યાં ધ્યાન લગાવ્યું સાહેબ, ભવાનીને ભીલડીથી જોયા છે. આ અને મારો બાપ ભીલ બન્યો છે. મહાદેવ શ્રીંગી બાંધી છે, વાઘાંબર પહેર્યું છે, પિનાકનું બાપુ તીરકામઠું કર્યું મહાદેવે. અને જે વિસ્તારમાં માં ભવાની મલ્લિકા બની અને વિચરતા હતા, રોકાણા હતા, એ જ વિસ્તારમાં કોઈ અજાણ્યા વિસ્તારનો એક ભીલ યુવાન, આ ભીલોની જે સ્પર્ધા હોય યુવાનોની, એ સ્પર્ધામાં મળ્યા મહાદેવ ભાગ લેવા અને વિજય વિજય વિજય, અને આ યુવાનનો ડંકો મળ્યો વાગવા કે છે બીજા કબીલાનો, પણ યુવાન ક્યાંક તેજવાળો છે. પણ એને પહોંચવું હતું ક્યાં? ભવાની સુધી. અને સિંગી નાદ વગાડ્યો ભગવાને. મલ્લિકાના મકાનની પાછળ, ઝૂંપડાની પાછળ જઈ અને ભવાની જોઈ સાંભળી ગયા મહાદેવ આવ્યા છે. એકાંતમાં મળે છે દેવી કે પ્રભુ, આની ભક્તિ ઉપર હું ઓળખોળ છું અને એટલી બધી દીકરીને પ્રેમ કરે છે, હું એને મૂકી શકું એવું છે નહીં. કે દેવી રસ્તો શું કરવો? હજી એકાંતમાં વાતું કરે છે, મલ્લિકાની માં જોઈ જાય છે, આવીને ખીજાય છે, બેટા આપણા કબીલાનો રિવાજ નથી અજાણ્યા પુરુષને મળાય. પણ માં આ અજાણ્યો નથી, જાણીતો છે. આ યુવાન છે ને એ જેણે મને વાઘના મોઢામાંથી બચાવીને એ યુવાન છે. જો એને વાઘનો શિકાર કર્યો ને એ વાઘાંબર એને પહેર્યું છે. મારી દીકરીને તમે બચાવ્યો, મારે ઘરે આવો. અને તો એ જ જોતું હતું સાહેબ. ત્યાં રોકાણ અંતે નિર્ણય કર્યો કે માં અમે એકાબીજી વગર રહી શકીએ એમ નથી, અમારે લગ્ન કરવા છે.
કબીલાના મુખીને બોલાવીને માં કહે છે કે મારી દીકરી રાજી હોય તો હે કબીલાના વડીલો, હે મુખી, હું પગે લાગુ, દંડ મને આપો, પણ આ જોડીને અખંડ રાખો. અંતે મુખી એમ કહે કે આપણે ન કહેવાય, પણ આપણા ગુરુ પાસે જાય. જો આ ગુરુની વાત છે સાહેબ, જ્યાં હોય ત્યાં ગુરુની ઉપર જેને ભરોસો હશે એ કોઈ દી ગોથું નહીં ખાય. અને આ આજ શિવપુરાણની પ્રસંગ તમે લઈ લ્યો કે સપ્ત ઋષિ માં ભવાનીની પરીક્ષા કરવા જશે. આવતીકાલે આવશે પ્રસંગ. પરીક્ષા કરે છે અને ભવાનીને કહે છે સપ્ત ઋષિ કે તમે કોના માટે તપ કરો છો? જે ઉદાસીન છે, ભસ્મ છોડે છે, આવા વરના તમે પસંદ કરો છો. શિવની વિરુદ્ધાર્થી સપ્ત ઋષિ જોવે છે કે ભવાની શું કહેવા માગે. અને જેમ જેમ શિવની અવગણના થોડી થોડી ઓલા કરે છે, માતાજી કહે છે આપ સપ્ત ઋષિ છો, મારે તમને કાંઈ કહેવાય નહીં, પણ જેને ધાર્યો એને ધાર્યો છે. અને હે સપ્ત ઋષિ, તમે ગમે એમ કહો પણ મારો ગુરુ નારદ છે, મારો નારદ ગુરુ કોઈ દી ખોટું ન બોલે. મને ભરોસો જ છે કે ઈ રૂપમાં જે છે એ મહાદેવ જ હોય, બીજો કોઈ હોય નહીં. સાહેબ, આ કે તો ચાલો આપણા સ્વામી પાસે જઈએ, આપણા ગુરુ પાસે જઈએ. તો સાહેબ ગુરુ કોણ હતા? કાર્તિકેય મહારાજ. ખૂબ દક્ષિણમાં એણે કામ કર્યું છે કાર્તિકેય મહારાજે. અને આ મલ્લિકા આને પૂછ્યું આ યુવાનને કે તમારું નામ શું છે યુવાન? મા પાર્વતી શિવ હામું જોવે, શિવ પાર્વતી હામું જોવે. તો મા ભવાની બોલી ગયા કે એનું નામ અર્જુન છે. અર્જુનને લઈને આવે છે, મલ્લિકા સાથે છે. પણ આમ જે આશ્રમથી થોડાક દૂર પાછું ત્યાં શિવજીનું મંદિર છે. આખર તો દીકરો બાપની પૂજા કરે છે. પણ કાર્તિકેય મહારાજ ઓળખી ગયા કે આ કરી ભારે ભોળાનાથ આઘેલી આમ કે, પણ કેમ રહી શકે? પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવીને કાર્તિકેય નીકળી ગયા હતા, ત્યારથી અહીંયા પહેલી વાર માવતરને જોવે છે ત્યાં. અને કાર્તિકેય ગડગડતી દોટ દઈ અર્જુનના રૂપમાં ઉભેલા ભગવાન મહાદેવના ચરણોમાં આળોટે છે. મુખિયા કહે છે કે આપણા સ્વામી જેને પગે લાગ્યા કોણ છે? અને ત્યારે કાર્તિકેય મહારાજ કહે છે મુખી અને મલ્લિકાની માને એટલું કીધું કે હે ભીલદેવી, તું જેનું ભજન કરતી હતી, ધન્ય ભાગ તારા, એ ભવાની તારી ઘરે દીકરી થી ને એટલા સમય રોકાણી. અને આ અર્જુન બીજું કોઈ નથી, મારા પિતા મહાદેવ છે. અને આ મલ્લિકા બીજું કોઈ નથી, મારી માં ભવાની છે. બધાએ આળોટે પગમાં, ભવાની અમારી ભૂલ થઈ. કે ના, તમારો પ્રેમ હતો એટલે અમારે આવવું પડ્યું.
અને હવે માગી લ્યો. ભગવાન શિવ પ્રગટ રૂપે અને મા ભવાની ઊભા છે અને કહે છે કે માગો. અને ત્યારે એ માગીને ભીલડાવે એટલું કીધું કે અમારા કાર્તિકેય મહારાજ, અમારા ત્યાં તો કંઈક દક્ષિણમાં બીજું નામ છે એમાં, કે અમારા સ્વામીજી જે શિવલિંગની પૂજા કરે છે આ શિવલિંગમાં આપ બંને જ્યોતિ સ્વરૂપે એમાં બિરાજો, જેથી કરીને અમે આજીવન આ જ્યોતિર્લિંગના દર્શન કરી શકીએ. એ જ્યોતિર્લિંગનું નામ હતું મલ્લિકાર્જુન. મારો કહેવાનો સૂરી છે ભલા માણસ. હે, જેનું ભજન કરો એને ત્યાં ખબર પડે. ઓલા ફકીરની વાત છે ને, ફકીરને કોઈ એને અવાજ આવ્યો મસ્જિદમાંથી કે તું રોજ આ માથામાં મોર પડી ગયો નમાજ કરી કરીને, પણ તારી એક પણ નમાજ ખુદાએ અદા નથી કરી, સ્વીકારી નથી. તા તો ઓલો નાચવા મળ્યો કે એલા એકે સ્વીકારી નથી, નાચવા મળ્યો. તક નાચવા ન મળ્યું, એને સ્વીકારી કે ન સ્વીકારી, પણ એને ખબર તો છે ને હું નમાજ કરું છું, બસ બીજું કાંઈ નથી જોતું. એમ એને ખબર તો છે ને. એમ પરિવારમાં આનંદ લેવો હોય, મેં કીધું એમ કે આ 12 જ્યોતિર્લિંગના નામ લેવાથી સાહેબ આપણા તમામે તમામ દુઃખ, વ્યાધિ, ઉપાધિ અને સાહેબ પીડામાલી આપણે મુક્ત થઈ જાય છીએ. અને એ રોજ જે 12 જ્યોતિર્લિંગના નામ લેતા હશે ને એની હાટું જમડા ન આવે સાહેબ, એ તો કોક દી શિવનો ગણ લેવા આવે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી. અને એટલે અહીંયા જેટલી વાતો કરીએ એટલી ઓછી છે.